નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ફર્લો રજા મેળવી છેલ્લા 11 વર્ષથી પોતાની ઓળખ છુપાવી કર્મકાંડી મહંત બની ગયેલા આરોપીની જયપુર ખાતેથી ધરપકડ સાથે ઉત્કૃષ્ટ કામગીરી કરતી વડોદરા જિલ્લા પેરોલ ફર્લો સ્કોડ. વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત 15 વર્ષ પહેલા હત્યાના ગુનામાં આજીવન કેદની સજા પામેલ અને ફરલો રજા મેળવી 11 વર્ષથી પોતાની ઓળખ છુપાવી કર્મકાંડી મહંત બની ગયેલા આરોપીને રાજસ્થાનના જયપુર ખાતેથી શોધી કાઢી ઉત્કૃષ્ટ કામગીરી કરતી વડોદરા જિલ્લા પેરોલ ફર્લો સ્કોડ. આ કામગીરી દરમિયાન મહંત શંકરા નારાયણની ધરપકડ કરી લેવામાં આવી છે અને તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે આ ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ તમામ ટીમને રૂપિયા 11,000નો રોકડ પુરસ્કાર પણ જાહેર કરાયો છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.